ગુજરાતમાં હોળી-ધૂળેટીના તહેવાર પર મારામારી, માર્ગ અકસ્માત તેમજ આગ લાગવાની ઘટનાઓ સામે આવી છે. જેમાં 108 ઈમરજન્સી સેવા દ્વારા જાહેર કરવામાં આવેલા આંકડા મુજબ રાજ્યમાં ધૂળેટીના દિવસે 3485 મેડિકલ ઈમરજન્સી કોલ્સ રિસીવ કરવામાં આવ્યા હતા. જેમાંથી માર્ગ અકસ્માતની ઘટનાના સૌથી વધુ 715 કોલ નોંધાયા હતા. જોકે હોળી ધૂળેટીના પર્વ પર ગુજરાતમાં અમદાવાદમાં સૌથી વધુ 95 માર્ગ અકસ્માતના ઈમરજન્સી કેસ નોંધાયા હોવાનું જાણવા મળી રહ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે અમદાવાદ ખાતે શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ દ્વારા આયોજિત મેગા બ્રાહ્મણ બિઝનેસ સમિટનો શુભારંભ કરાવ્યો હતો, જેમાં ભાજપા પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ, મધ્યપ્રદેશના નાયબ મુખ્યમંત્રી શ્રી રાજેન્દ્ર શુક્લા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. વાઇબ્રન્ટ ગુજરાતમાંથી પ્રેરણા લઈને આજે દેશના વિવિધ રાજ્યો, ઉદ્યોગો અને વિવિધ સમાજો આવી સમિટ યોજી રહ્યા છે, ત્યારે આ મેગા બ્રાહ્મણ બિઝનેસ સમિટ સમગ્ર સમાજના ઉદ્યોગ અને વેપારને વિકસાવવાની તક પૂરી પાડશે. અમદાવાદના ચાંદખેડા વિસ્તારમાં ઝુંડાલ રોડ પર આવેલ કેબી રોયલ સેરેનિટી ફ્લેટમાં ધૂળેટી રમ્યા બાદ ઘરે જવા લિફ્ટમાં જતી 10 મહિલાઓ ફસાઈ ગઈ હતી, જેથી તાત્કાલિક ધોરણે ચાંદખેડા અને સાબરમતી ફાયર સ્ટેશનની બે ટીમ અહીં પહોંચી હતી અને લિફ્ટ ખોલી તેઓને બચાવવા માટેની પ્રક્રિયા કરવામાં આવી હતી, પરંતુ તેઓ સફળ થયા ન હતા. જેથી ફાયર બ્રિગેડની ટીમ દ્વારા મોરચો સંભાળીને લિફ્ટના ત્રીજાથી ચોથા માળ વચ્ચેના ભાગમાં દિવાલ તોડવામાં આવી હતી અને તમામ મહિલાઓને સહી સલામત બહાર કાઢવામાં આવી હતી.
Yeah.